હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસૂરની દાળ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે 1 કપ મસૂરની દાળ લીધેલી છે, 2 નંગ ડુંગળી, 2 નંગ ટમેટાં, એનું આપણે મીડિયમ સાઇઝનું કટિંગ કરી લીધું છે. 1 ચમચી હળદર, હિંગ, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી કશ્મીરી મરચું, 2 ચમચી ધાણા જીરું, લસણની ચટણી, કોથમરી અને કસ્તુરી મેથી લીધેલી છે અને 2 ચમચી જેટલું આપણે ઘી લીધેલું છે. એક તીખું મરચું અને આદુનો ટુકડો એક લીધેલો છે. આ આપણે દાળને બાફતી વખતે એડ કરવાનું છે. દાળના વઘાર માટે આપણે એક મોરું મરચું, 2 સૂકા લાલ મરચાં અને આખું જીરું લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકી દઈશું. આ એકદમ નવી જ રીતથી દાળ આપણે બનાવીએ છીએ. તો સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકી દઈશું. તો આપણે અહીંયા 1 કપ મસૂરની દાળને 2થી 3 વખત મેં ધોઈ લીધી છે. આ દાળ આપણે એકદમ પ્રોટીનથી ભરપૂર હોય છે અને ખાવામાં પણ હલકી હોય છે. પણ ઘણા લોકો આ જો વધારે પ્રમાણમાં દાળ ખાય તો ગેસ થઈ જાય છે. તેના માટે મેં આમાં ઘીનો વઘાર આપણે કરીશું. ઘીના વઘારથી આપણને ગેસ થતો નથી અને આ દાળ આપણે ખાવામાં એકદમ રૂખી હોય છે, તેના માટે મેં ઘી એડ કરેલું છે. ત્યારબાદ એક તીખું મરચું એડ કરીશું. ત્યારબાદ આપણે હળદર એડ કરીશું. અને 1 ગ્લાસ પાણી એડ કરીશું અને હિંગ. હિંગ આપણે દાળ પાચન કરવામાં આસાની પડે તેના માટે હું હિંગ એડ કરું છું. કોઈ પણ આપણે દાળ બનાવીએ કે કઠોળ બનાવીએ, આપણે એમાં હિંગનો યુઝ તો કરવો જ જોઈએ. ત્યારબાદ આપણે 2 નંગ ડુંગળી લીધેલી છે, તો 1 નંગ આપણે આમાં એડ કરીશું બાફતી વખતે. અને 2 નંગ ટમેટા લીધેલા છે, તો 1 નંગ આપણે આમાં ટમેટું એડ કરશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને ધાણા જીરું 1 ચમચી જેટલું એડ આપણે કરીશું. ત્યારબાદ આદું આપણે એડ કરી દઈશું. આ દાળ સ્કિન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આનો તમે ફેસ પેક પણ બનાવી શકો છો. નોર્મલ આપણે આ દાળને મિક્સરમાં પીસી અને દૂધની મલાઈ અને દૂધ અને થોડીક હળદર એડ કરી અને આનો તમે ફેસ પેક સ્કિન ઉપર લગાવી શકો છો.
આપણે નાની એક ચમચી જેટલું ઘી એડ કરીશું, જેથી આપણે દાળમાં આપણે ખાઈએ તો ગેસ ન થાય તેના માટે. તો અહીંયા મેં નાની એક ચમચી જેટલું ઘી એડ કરેલું છે. તમે ઘી અને તેલ બંનેનો યુઝ કરી શકો છો, પણ આ દાળ વધારે ઘીમાં જ સરસ લાગે છે આ દાળ. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. હવે આપણે આ દાળને 2થી 3 વિસલ લઈ લેશું. તો આપણે જ્યાં સુધી દાળ બફાય છે ત્યાં સુધી દાળનો વઘાર કરી લેશું. તેના માટે સૌપ્રથમ આપણે ઘી એડ કરીશું. અને થોડુંક આપણે તેલ એડ કરીશું. તો મેં અહીંયા મોટા 2 ચમચા જેટલું તેલ એડ કરેલું છે અને એક મોટી ચમચી ઘી એડ કરેલું છે. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે જીરું એડ કરીશું. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં અને એક લીલું મરચું. અને હિંગ એડ કરીશું. ત્યારબાદ ડુંગળી. તો ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં ટમેટા એડ કરીશું. તો આપણે 2 મિનિટ આને પાકવા દઈશું. ત્યારબાદ લસણની ચટણી એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ધાણા જીરું.
ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું અને કસ્તુરી મેથી. આપણી દાળ પણ બફાઈને રેડી થઈ ગઈ છે અને આપણો મસાલો પણ રેડી છે. ત્યારબાદ કોથમરી એડ કરીશું. તો આપણે તેલ છૂટું પડે ત્યારબાદ આપણે દાળ એડ કરીશું. તો આપણે મસાલો એકદમ સરસ પાકી ગયો છે ને તેલ છૂટું પડી ગયું છે, તો એમાં આપણે દાળ એડ કરી દઈશું. અને આપણે હાથની મદદથી ઘૂંટી લેવાની છે, બ્લેન્ડર નથી ફેરવવાનું. થોડીક આખી રહીએ તો આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. દાળને ઉકળવા દેશું. તો આપણી દાળ ઉકળી ગઈ છે, તો આને સર્વ કરી લેશું. કોઈ પણ સિઝનમાં તમે આને લઈ શકો છો આ દાળને. તો હવે આપણે આને સર્વ કરી લેશું. દાળ આપણી ઉકળી ગઈ છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ગરમા ગરમ મસૂરની દાળ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.